ગણેશ ચતુર્થીએ સપડા સિદ્ધિ વિનાયકને શીશ ઝુકાવવા ભક્તોનું ઘોડાપૂર. પદયાત્રી ભક્તોની સેવા કાજે સ્વયંસેવકો ખડે પગે. આજે ગણેશ ચતુર્થી jamnagar શહેર જિલ્લાના આસ્થા સમાન સપડા સિદ્ધિ વિનાયક ગણપતિ બાપાને શીશ ઝુકાવવા દર વર્ષે અસંખ્ય ભક્તો પદયાત્રા કરીને આવે છે. ગણપતિ દાદાને વિવિધ પ્રકારના લાડુનો પ્રસાદ ધરીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. પદયાત્રા કરીને આવતા ભાવિકો માટે દર વર્ષે અસંખ્ય સેવાકીય કેમ્પો યોજાય છે. આ વર્ષે પણ ગણપતિ બાપાના ભક્તોની સેવા કાજે સ્વયંસેવકો ખડે પગે હતા.
નામ રોહિત બીજલભાઈ મારું છે અને અમે સપડેશ્વર સિદ્ધિવિનાયક ગ્રુપ અને હરિહર ગ્રુપ છે અમારું. છેલ્લા લગભગ 20 વર્ષથી આ પદયાત્રીઓને સેવા માટેના કેમ્પનું આયોજન કરતા રહીએ છીએ. અમે નાનું ગ્રુપ હતું બહુ અમારું, પાણીના પાઉચથી અમે શરૂઆત કરી હતી. છેલ્લા 10-15 વર્ષથી અમે દર વર્ષે કોઈક ને કોઈક નવી ને નવી વસ્તુ પદયાત્રીઓને સેવામાં કેમ્પમાં અમે મદદરૂપ થઈ શકીએ, ભોજન મળી રહે, તેમને હાલવામાં તકલીફ ના પડે એના માટેનું અમે કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. અને છેલ્લા 10 વર્ષથી આપણે નવી નવી આઈટમ કે દર વખતે ભજીયા છે, ચિપ્સ છે, ગાંઠિયા છે, એવી કોઈ પણ અલગ અલગ આઈટમનું આપણે અહીંયા બધું કરી રહ્યા છીએ. અને અહીંયા આપણે રમણ મહર્ષિ આશ્રમ છે, છેલ્લા 6 વર્ષથી આપણે આશ્રમ પાસે જ કેમ્પ કરી રહ્યા છીએ. અને આપણી ભાવનાઓ પણ એવી છે કે વધુને વધુ લોકો અમારી સાથે સેવામાં પણ જોડાય અને આગળ ને આગળ આવા કોઈ કાર્ય કરે એના માટે થઈને ભાઈ હરિહર. લગભગ પદયાત્રીઓ છે ને આ વર્ષનું મારો અંદાજ એવો છે કે દર વર્ષે 6 થી 8 હજાર જેટલા પદયાત્રીઓ હોય છે, પણ આ વખતે પદયાત્રીઓની સંખ્યા બહુ મોટા પ્રમાણમાં છે. લગભગ મારા મત પ્રમાણે 12 થી 15 હજાર જેટલા પદયાત્રીઓ અહીંથી નીકળેલા હોવા જોઈએ.
અને સેવામાં તમારે કેટલીક સંખ્યાઓ સેવા આપે છે બધા?
સેવામાં મારું આખું એક ગ્રુપ છે, હરિહર ગ્રુપ છે. મારા શેરીમાં મારા પાડોશીઓ જ છે બધા, મારા મિત્રો સર્કલ છે, એટલે લગભગ અમે 25 થી 30 જણા અહીંયા સેવામાં દર વર્ષે જોડાયેલા હોઈએ છીએ.
અમે સિંધી સમાજના છેલ્લા છોકરાઓ 8-10 જણા છીએ, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ છેલ્લા 8થી 9 વર્ષથી શ્રદ્ધાળુઓની સાથે અમે જઈએ છીએ. અને કોવિડના સમયમાં પણ અમે કન્ટિન્યુ કર્યું હતું. લાસ્ટ યર વરસાદ હતો તો પણ અમે શ્રદ્ધાળુઓની સાથે જ ચાલીને ગયા હતા અને આ વર્ષે પણ બાપા પાસે ચાલીને જઈએ છીએ.
અને આશરે કેટલીક સંખ્યા હોય છે ચાલવા છે?
અંદાજે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓછામાં ઓછો 8થી 10 હજાર શ્રદ્ધાળુઓ હોય છે અને દર વર્ષે બાપાની સેવામાં શ્રદ્ધાળુ વધતા જ જાય છે.
અને રસ્તામાં સેવા ભાવિકો કેટલાક મળે છે?
બાપાની સેવા કરવા માટે ઓછામાં ઓછા 25થી 30 જે સ્ટોલ હોય છે, સેવાદારી હોય છે, એ તન મન અને ધનથી છેલ્લા 2 દિવસથી સ્ટોલ રાખીને સેવા જ કરે છે શ્રદ્ધાળુઓની. એ પણ લોકો ધન્ય છે કે જે લોકો સ્ટોલ રાખીને નિસ્વાર્થ ભાવે સેવા કરે છે શ્રદ્ધાળુઓની.
જય માતાજી. સમ્રાટ હોટલથી પદુભા બોલું છું. ગણપતિના હાલીને જવા વાળા માટે કેમ્પ રાખેલ છે. આપને 5 વર્ષથી રાખી છે આપને આ કેમ્પ. આ કેમ્પમાં સેવા આપવા માટે જયરાજ ગ્રુપ, કારિયા બિલ્ડર્સ અને સમ્રાટ હોટલ પદુભા ઝાલા, અમે 5 વર્ષથી આ કાર્યો કરી છે. અને અમારું બધું ફ્રેન્ડ સર્કલ ઓછામાં ઓછા 100 છોકરા જેવા દર વર્ષે સેવા આપે છે. ચિપ્સ, ઠંડુ પાણી, ચા અને ઠંડાની બોટલો વગેરે વગેરે ઘણી વસ્તુ સેવા કરી છે 5 વર્ષથી પદયાત્રા માટે.
તમને આનાથી આનંદ કેટલોક થાય છે?
બહુ બહુ આનંદ થાય છે.
ઓકે. અને કેટલા ભાવિકો આપણે પ્રસાદી લેવા?
તો અંદાજ તો કાંઈ લગાવી ના શકી, પણ ઓછામાં ઓછા 5-6 હજાર પબ્લિક પગયાત્રા કરીને જતી હશે.